BHARUCH જિલ્લા જેલ ખાતેથી આજીવન કેદની સજા ભોગવતા કેદીનું સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ, લાગણીસભર દ્રશ્યો સબ જેલ ખાતે જ દેખાયા. અત્રે ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી કેદી નંબર બત્રીસ હજાર સાતસો એક ભાઈલાલ ગોપાલભાઈ વસાવા, કેદી નંબર બત્રીસ હજાર સાતસો બે અભયસિંહ ગોપાલભાઈ વસાવા, કેદી નંબર બત્રીસ હજાર સાતસો ત્રણ પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા નાઓને વીસ વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલ ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોય અને સીઆરપીસી કલમ ચારસો તેત્રીસ એ મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક શ્રી દ્વારા ઝડપી કાર્યવાહી કરીને સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવીને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા જેલ આ સજા ભોગવી રહેલ કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રીએ બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક શ્રી એન પી રાઠોડ દ્વારા તારીખ ચોથી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જેલ મુક્ત કરીને સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય કરેલ. જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયેલ અને છૂટ્યા બાદ પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા વીસ વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.